હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સવાર થઈ ગયું છે અને આપણે ઢોરની આવી ગયા છે. સારો પૂરો કરવાનો છે. ત્યારબાદ આપણે બાજરો ચકલા ઉડાડવા પણ રહેવાનું છે. તો આપણે આ ઝાડ ફિટ કરી છે મિત્રો, સિંહના રક્ષણ માટે. સિંહનો ત્રાસ બહુ છે આપણે આ બાજુ. સવારમાં વહેલા આપણે 6:30 વાગે ઢોર કાઢવા પડે. ઝાડ ફિટ કરી દીધી છે. આપણી રીંગણી નાની નાની, માં મેથી નાખી છે. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ મળીએ. આ છે આપણો વાડ, જો કે થોડોક જ છે ઘાસ સારા માટે. જોઈ શકો છો વાડ. આવી ગયું લસણ. હાલે લસણ આપણું. આ એક ત્યારો ચણા, ડુંગળી, મેથી, ધાણા. નાળિયેર છે સરસ મજાના 4-5. ચીકુડી આવેલી છે આપણી. ચીકુ પણ પુષ્કળ છે જો. હાલો મિત્રો, તો આપણે બાજરો કરવા માટે આવી ગયા છે. જોઈ શકો છો બાજરો. આમાં છે ટાંઢો. એક અહીંયા માણસ છે, એક અહીંયા છે, બે ત્રણ વાં છે. આ છે આપણું મકાન. જો આને કહેવાય ગોફણ ચકલા મારવા માટે.